હાઇકોર્ટની ફટકાર બાદ અમદાવાદ આરટીઓ તંત્ર હરકતમાં આવ્યું છે. આરટીઓ કચેરી ખાતે બેનર લગાવીને અરજદારોને માહિતી આપવામાં આવી હતી. ઓફિસમાં વિવિધ સૂચના સાથેના બેનર લગાવાયા. આરટીઓ કચેરી ખાતે બેઠકોનો દોર શરૂ થયો. અધિકારી દ્વારા પેન્ડિંગ અરજીઓની માહિતી મંગાવાઈ. આરટીઓના ઉચ્ચ અધિકારીએ કચેરીની મુલાકાત લઈ જરૂરી સૂચન કર્યા.
બુધવારે હાઈકોર્ટમાં થયેલી એક સુનાવણીમાં જજે અમદાવાદ આરટીઓ, ટ્રાફિક વિભાગ અને સરકારની ઝાટકણી કાઢી હતી અને જજે સીધું નોંધ્યું હતું કે અમદાવાદ આરટીઓ કે રાજ્યની આરટીઓની અંદર કામગીરીમાં વિલંબ થઈ રહ્યો છે, લોકોને હાલાકી પડી રહી છે અને ક્યાંક એજન્ટ રાજ ચાલી રહ્યું છે. આ સુનાવણી બાદ, આ ઉધડો લીધા બાદ અમદાવાદ આરટીઓ હરકતમાં આવ્યું છે અને અહીંયા જોઈ શકાય છે આ બેનરો, આ પોસ્ટરો, આ સ્ટેન્ડિંગ અહીંયા લગાવવામાં આવી છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આરટીઓ કચેરીના કામકાજ માટે ફેસલેસ અરજી હોય તો કચેરીમાં રૂબરૂ ઉપસ્થિત રહેવાની જરૂર નથી, નોન ફેસલેસમાં હાજર રહેવાની જરૂર છે. અને ખાસ એક આ ભાર મૂકવામાં આવ્યો છે આ ચોથી લાઈન કે કચેરીના કામ માટે બહારના એજન્ટ કે અનધિકૃત વ્યક્તિનો સંપર્ક કરવો નહીં, એ લોકો ઉપર પ્રતિબંધ છે. એ એટલા માટે ભાર મૂકવામાં આવે છે કારણ કે જજે સીધી રીતે નોંધ્યું હતું કે જે પ્રમાણે કામગીરી થઈ રહી છે, છ છ મહિના વ્હીકલ ટ્રાન્સફરમાં લાગે છે અને જ્યારે એજન્ટ જોડે કામ જાય છે તો એક કે બે દિવસમાં તરત જ આ કામ પતી જાય છે નાણાં આપીને. એટલે કે ક્યાંક એજન્ટ રાજની વાત અહીંયા કરવામાં આવી હતી અને આ રાજને ખતમ કરવા માટે અને લોકોને હાલાકી દૂર કરવા માટે આ બેનર લગાવવા છે. અને સાથે આ એક પોસ્ટર અહીંયા એ લગાવવામાં આવ્યું છે કે વાહન સંબંધિત અરજદારની કોઈ પણ જાતની રજૂઆત કે ફરિયાદ માટે વાહન શાખાની બારી નંબર એક ઉપર ક્લાર્કનો સંપર્ક કરો. આ બેનરો હાઈકોર્ટની ઝાટકણી બાદ જે છે તે લગાવવામાં આવ્યા છે અને લોકોની હાલાકી દૂર કરવાનો પ્રયાસ છે. સાથે મિટિંગોનો દોર પણ અહીંયા શરૂ થઈ ચૂક્યો છે અને જે પેન્ડિંગ અરજીઓ જે છે તેની પણ માહિતી આરટીઓ અધિકારીએ કર્મચારીઓ પાસે માંગી છે, જેથી કરીને તેનો નિકાલ લાવી શકાય અને લોકોની થતી ફરિયાદો, અરજીઓ, રજૂઆતો જે છે તેને ઓછી કરી શકાય. આપ શું કહેશો, આજે હાઈકોર્ટ એક ટકોર કરે પછી આ પ્રમાણે કામ સુધારો આવે, કેટલું યોગ્ય? એક અરજદાર તરીકે આપનું શું માનવું?
મારું એવું માનવું છે કે પબ્લિકને જેટલી બી સુવિધા થાય, કોઈ જાતની તકલીફ ના પડે, એ પ્રમાણે જો સરકાર અને હાઈકોર્ટ આદેશ આપે છે તો એ સારા માટે છે, પબ્લિક માટે.
એજન્ટની વાત જજે પણ કરી હતી કે એજન્ટનું એજન્ટ થ્રુ કામ થાય તો એક દિવસમાં પતે, બાકી લોકોને રાહ જોવી પડે.
નહીં, એજન્ટ સિસ્ટમ ખતમ જ કરી દેવી જોઈએ મારા માનવા.
ચાલે છે ખરા આપને લાગે છે?
નહીં નહીં, હું તો નથી માનતો, કારણ કે હું જસ્ટ એપ્લાય બી નથી કરતો એના માટે. Thank you.
આપ શું કહેશો, આરટીઓની કામગીરી કેવી?
સારી છે, કે મેં તો બે ત્રણ વખત કરાવી તો મને સારી લાગી આરટીઓની કામગીરી.
કોક સારી કામગીરી કે છે, કોકને તકલીફ છે. કાકા, એજન્ટ રાજ ચાલે છે હજુ આરટીઓ ની અંદર? એજન્ટો થ્રુ કામ થાય છે?
એ સીધું થાય છે ને, સીધી રીતે કરાય છે, થાય છે સીધું.
એજન્ટો થ્રુ કામ થાય છે?
ના, હું તો જાતે જ કરાયું છે, ખબર નહીં, પણ એવું થતું હોય તો એ બંધ થવું જોઈએ, બંધ થવું જોઈએ.
એજન્ટ થ્રુ કામ કરાવો તો ઝડપી થાય, બાકી કરાવો તો રાહ જોવી પડે.
ના, અમે જાતે જ કર્યું છે.
જાતે કરાવો.
એજન્ટો લાગે છે કામ કરે છે અહીંયા? એજન્ટો સક્રિય ખરા આરટીઓ?
આપણે ખબર નહીં.
એક મિનિટ, એજન્ટો કે પણ કશું કામ કરીને તમારે ધક્કા ખાવા પડે. ખાલી કહેવા પૂરતું જ એજન્ટ હોય છે, બાકી ધક્કા તમારે જ ખાવા પડે.
એજન્ટ રાજ તો છે.
નહીં, મારે તો એમને એમ છે, હું તો સારું મારી જાતે, પણ આ તો મને અનુભવ એવો છે પહેલેથી, મને તો છોતેર વર્ષ થયા એટલે મને તો અનુભવ છે જ આ બધા. ખાલી એજન્ટો કે પણ એલઆઈસી જેવું બધું છે, એક વીમો ઉતાર્યા પછી કોઈ બાપો આવે નહીં એવું આ બધું બસ.
એટલે કે કામ તો થાય છે એજન્ટ થ્રુ, પણ અહીંયા જે પ્રકારની આ કામગીરી છે લોકોને હાલાકી તો પડી જ રહી છે અને હાલાકી દૂર કરવાના પ્રયાસ છે ને તેમાં પણ જયારે હાઈકોર્ટે આ મામલે ગંભીર નોંધ લીધી હોય, એક ફિટનેસ સર્ટીની વાત હોય કે પછી પાસિંગની વાત હોય કે પછી ડ્રાઇવિંગ ટેસ્ટમાં ચાલતા ગોટાળા કે ઢીલી કામગીરીની વાત હોય, અનેક મુદ્દાઓ આરટીઓના હતા કે જે હાઈકોર્ટે ટાંચ્યા છે અને તે બાબતે સિસ્ટમમાં સુધારો લાવવાની વાત કરી છે અને તે બાદ આરટીઓ વિભાગ હરકતમાં આવીને આ પોસ્ટરો લગાવીને કામગીરી સુધારવાની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. કેમેરામેન અજય સાથે દર્શન રાવલ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.